તો મિત્રો, જુઓ પતંગ હોટલનો મસ્ત નજારો અને દિનેશ અહીંયા ગાડીને ખવડાવે છે. પૂર આવે છે. હા, અહીંયા સહારા આર્ટ એન્ડ ક્રાફ્ટ પાછો જો લાગ્યો છે એક્ઝિબિશન, એક્ઝિબિશન કમ સેલ.
શું સારો લાગે નહીં?
મિત્રો, પાછા આજે જો આ પરશુરામની પકોડી ખાવા આવી ગયા. દિનેશની મોસ્ટ ફેવરિટ પરશુરામની પકોડી. વિદુ, ખાવાની છે પકોડી?
મીઠી ચટણી નાખી દે બધા. વર્ષો જૂનામાં જૂનામાં જૂના પાણીપુરીવાળા પરશુરામ.
ચલો મિત્રો, નાખી. જો વિદિશાની મીઠી ચટણીની ડીશ આવી ગઈ. કેવી છે વિદિશા ટેસ્ટ? સુપર. ચલો મિત્રો, પાણીપુરી ખાવા. તમે ખાઈ જાવે. મિત્રો, પરશુરામની એટલી મસ્ત સોફ્ટ પૂરી હોય ને, એકદમ સરસ હોય. કેન્ડી લેવા આવી અહીંયા. ભાઈ, એક કાજુ પિસ્તા અને એક સીતાફળ કેન્ડી આપજો. ચલો મિત્રો, કેન્ડી ખાવા. ચલો મિત્રો, ઠંડીમાં કેન્ડી ખાવા. અહીંયા છે નેશનલ હેન્ડલુમમાં કેન્ડી મળે છે.
ठंडी में ठंडी का लुत्फ उठाए,
ઠંડી ને ઠંડી જ મારે નહીં.
ठंडी में ठंडी का लुत्फ उठाए मित्रों। मित्रों, ठंडी में ठंडी का लुत्फ उठाया जाए और मज़ा लिया जाए ठंडी का। हाँ, સો ડિલિશિયસ.
આ છે લો ગાર્ડન એરિયો જો, અને અહીંયા છે નેશનલ હેન્ડલુમ. મસ્ત ઘડિયાળે વેચાય બાર,
હવે કઈ શું બાકી રહ્યું તારે?
નેશનલ હેન્ડલુમની બાર. પાછા લો ગાર્ડનની માર્કેટમાં આવી ગયા. મસ્ત અત્યારે કલેક્શન છે અત્યારે શિયાળાનું.
ચડ્ડા આવી ગયો.
ચંપલ એકદમ સરસ સરસ મળે બધા.
આવું કઈ લેવાનું છે?
જો અત્યારે શર્ટ પણ આવ્યા શિયાળામાં. અને આ માર્કેટમાં તો કાયમ ગીર્દી હોય જ, રવિવારના દિવસે વધારે હોય. જીન્સ દેખાડા દે.
ગુલાબી.
વિન્ટર વેર જો. હા, અહીં અહીંયા બધા ટી શર્ટ છે.
ત્યાં આવું રહી ગુલાબી કલર. કોઈ ચોકડા વાળું બીજી છે પહેરાવા જેવું નહીં કઈ.
મળે તો જો મસ્ત ચંપલ મિત્રો.
દુપટ્ટા લેવા છે.
છે બધા દુપટ્ટા.
અને પરત આયા પરત.
નહીં ભૈયા, નહીં લેને. અહીંયા છે બધા પર્સ. અહીંયા મોટા પર્સ. મિત્રો, જો આ પતંગ હોટલનો નજારો. મિત્રો, જો તમને અમારો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ મિત્રો.